Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે SurtiLocho બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. SurtiLocho બનાવવા માટે 1 કપ જેટલી ચણાની દાળ લઈ લીધી છે, અડધા કપ જેટલી અડદની દાળ લઈ લીધી છે. તો હવે આપણે દાળને સારી રીતે પાણી જ્યાં સુધી ક્લીન ન આવે ત્યાં સુધી સારી રીતે વોશ કરી લેશું. તો આપણી દાળ સારી રીતે વોશ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી નાખીશું અને તેને ઢાંકી દેશું અને 4 કલાક સુધી પલળવા દેશું. 4 કલાક થઈ ગઈ છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણી દાળ સારી રીતે પલળી ગઈ છે. તો હવે આપણે એક મિક્સરનું જાર લેશું, તેમાં દાળને નાખીશું, તેમાં 1 વાટકા જેટલું દહીં નાખીશું, 2 આદુના ટુકડા નાખીશું, 2 તીખા લીલા મરચાં નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો એવો હળદર પાવડર નાખીશું, થોડું એવું પાણી નાખી જારનું ઢાંકણું બંધ કરી સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણું લોચાનું બેટર ક્રશ થઈને રેડી છે. તો તેને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ તેને 2થી 3 કલાક માટે ઢાંકીને આથો લાવવા માટે મૂકી દેશું. તો 2થી 3 કલાક થઈ ગઈ છે. તો તમે વિડીયોમાં જોઈ જ શકો છો કે આપણા બેટરમાં સરસ એવો આથો આવી ગયેલ છે. ત્યારબાદ તેમાં થોડો એવો ઈનો નાખીશું, તેની ઉપર થોડું એવું પાણી નાખીશું જેથી ઈનો એક્ટિવેટ થઈ જાય. ત્યારબાદ સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું લોચાનું બેટર રેડી છે. તો આપણે પહેલેથી સ્ટીમર ગરમ કરવા મૂકી દીધેલ હતું. તો હવે આપણે તેમાં પ્લેટ મૂકીશું.
અને પ્લેટને સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી લેશું. તો હવે આપણે પ્લેટની અંદર બેટર નાખીશું. આપણે બીજી પ્લેટ પણ એ રીતે મૂકી દેશું અને સ્ટીમરનું ઢાંકણું સારી રીતે બંધ કરી દેશું અને 10થી 15 મિનિટ આ રીતે ચડવા દેશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે સ્ટીમરનું ઢાંકણું ખોલીશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોચો એકદમ મસ્ત બની ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરીશું. હવે લોચાને આ રીતે આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. આપણે તેની ઉપર થોડું એવું સિંગતેલ નાખીશું. તમે બટરનો પણ યુઝ કરી શકો છો. સિંગતેલનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. ઉપરથી લોચાનો મસાલો નાખીશું. ઉપરથી કટ કરેલી ઓનિયન નાખીશું. ઉપરથી થોડી એવી નાયલોન સેવ નાખીશું. ઉપરથી થોડા એવા લીલા ધાણા નાખીશું અને ગ્રીન ચટણી જોડે લોચાને સર્વ કરીશું. તો તૈયાર છે SurtiLocho. તો તમને કેવી લાગી આજની રેસિપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.